સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી વધુ એક ખંડણીખોર ઝડપાયો. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી વધુ એક ખંડણીખોર ઝડપાયો છે. સચિન વિસ્તારના ઉદ્યોગપતિઓ પાસે 1 લાખની ખંડણી માંગી હતી. All India forward block trade યુનિયનના નેતા સુશાંત ત્રિપાઠીની ધરપકડ કરવામાં આવી. રૂપિયા નહીં આપે તો કાપડની મિલ બંધ કરી દેવાની ધમકી આપતો હતો. 100થી વધુ મિલોને બ્લેકમેલ કરતો હતો આરોપી સુશાંત. ખંડણીખોર સામે અગાઉ સુરતના અનેક પોલીસ મથકમાં ગુના દાખલ થયા છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સુશાંતભાઈ પુરુષોત્તમભાઈ ત્રિપાઠી ના વિરુદ્ધમાં બે ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલા છે. આ બંને કેસની વિગત એવી છે કે આ બંને કેસમાં ફરિયાદી જે છે એ સચિન જીઆઈડીસી વિસ્તારના મિલ માલિક છે અને આ આરોપી હતો એ અલગ અલગ સરકારી વિભાગોમાં મિલ માલિકો વિરુદ્ધમાં અરજીઓ કરતો હતો. આ જે આરોપી હતો એ ઓલ ઇન્ડિયા ફોરવર્ડ બ્લોક ટ્રેડ યુનિયનના કોઓર્ડિનેટર તરીકે, ટ્રુ વર્લ્ડ સોશિયલાઇઝમ તથા દક્ષિણ ગુજરાત કામદાર પરિષદ તેમજ સુભાષચંદ્ર બોઝ ફાઉન્ડેશનના નામથી આ અલગ અલગ સરકારી વિભાગોમાં ઈમેલ અને અરજીઓ કરતો હતો. આ ઈમેલ અને અરજીઓ કરવા પાછળનો એનો આશય એ હતો કે મિલ માલિકો જે છે ભોગ બનનાર, એમને દબાણ કરી, એમને પ્રેશરમાં લાવી અને એમને ધાક ધમકી આપી અને એમની પાસેથી પૈસા પડાવવાનો આનો આશય હતો. આ બંને મિલ માલિકો પાસેથી એમણે જે તે વખતે 1-1 લાખની માગણી કરેલી હતી અને એક મિલ માલિક પાસેથી 40,000 અને એક મિલ માલિક પાસેથી 50,000 રૂપિયા મેળવેલા પણ હતા. એટલે આ રીતના આ બંને મિલ માલિકો પાસેથી એક્સટોર્શન કરેલું હતું અને બંને મિલ માલિકો પાસેથી બીજા પૈસાની પણ માગણી કરતો હતો, જે અનુસંધાને આ આરોપી વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે. આરોપી તપાસ દરમિયાન મળી આવતા અને પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપી વિરુદ્ધમાં અગાઉ કુલ ચાર ગુનાઓ દાખલ થયેલા છે, જેમાંથી બે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં, એક કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અને એક અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. આ જે ગુનાઓ જે છે એ એક્સટોર્શનના ઉપરાંત ફોર્જરીના ગુનાઓ દાખલ થયેલા છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનું આરટીઆઈનું જ કામ છે?
અને આરોપી અલગ અલગ સરકારી વિભાગોમાં ઈમેલ કરે, અરજીઓ કરે અને આ જે આરોપીનું જે કામ જે છે મેઇન એ લેબર પહોંચાડવાનું ઇન્ડસ્ટ્રીમાં, એટલે એ લેબર મારફતે એને મિલની અંદરની માહિતી એને મળી જતી હતી અને એનો ઉપયોગ કરી અને એ બિનજરૂરી હેરાનગતિ કરતો હતો મિલ માલિકોને અને એમની પાસેથી પૈસા પડાવવાનો એનો મુખ્ય આશય હતો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.